રાજકીય નિવેદનોનો દોર પણ આ ઘટનાક્રમ બાદ શરૂ થઈ ગયો છે અને હવે આગળ વધીએ, વાત કરીશું મિશન મનામણાની. તો કોંગ્રેસની હાલત અત્યારે સૂડી વચ્ચે સોપારી જેવી છે. માથે છે લોકસભાની ચૂંટણી અને ઘરમાં પડી રહ્યા છે ગાબડા. Congress પોતાના એક નેતાને રીઝવવામાં સફળ થાય તો બીજો નેતા નારાજ થઈ જાય છે. હવે આવી સ્થિતિમાં Congress લોકસભાની રણનીતિ ઘડે કે પછી નારાજ નેતાઓને મનાવવાનું અભિયાન છેડે? પહેલા જીવાભાઈ પટેલ, કુંવરજી બાવળિયા તે પછી અને હવે Unjha ના ધારાસભ્ય આશાબહેન પટેલે પક્ષમાંથી રાજીનામું આપી દીધું છે. કોંગ્રેસમાં જાણે કે હવે ભૂકંપની સ્થિતિનું નિર્માણ થયું છે. આશાબહેનની નારાજગીની નોંધ દિલ્હી સુધી લેવાઈ અને આ બધા વચ્ચે કોંગ્રેસે ચાલુ કર્યું છે મિશન મનામણા. આ મિશનની જ જો વાત કરીએ, મનામણા મિશન શરૂ કર્યું છે તે દરમિયાન હવે લોકસભાની ચૂંટણી પર ધ્યાન કેન્દ્રિત કરવું કે લોકોને મનાવવા, નેતાઓને મનાવવા, આ બંને વચ્ચે પસંદગી કરવાની છે કોંગ્રેસે. કોંગ્રેસની આશા પર ફરી વળ્યું પાણી. એક બાજુ માથે લોકસભાની ચૂંટણી છે ત્યારે બીજી બાજુ કોંગ્રેસમાં શરૂ થયો છે ગાબડાનો સિલસિલો. લોકસભા પહેલા Congress માટે સૌથી મોટો પડકાર પોતાના નારાજ નેતાઓને મનાવવાનો છે. કોંગ્રેસના Unjha ના ધારાસભ્ય આશાબહેન પટેલે પક્ષમાંથી રાજીનામું આપી દેતા કોંગ્રેસમાં ભૂકંપની સ્થિતિ છે. આશાબહેનની નારાજીનામાની ગૂંજ છેક દિલ્હી હાઈકમાન્ડ સુધી પહોંચી છે. રાહુલ ગાંધીએ ખુદ તેમાં રસ દાખવી Gujarat ના નેતાઓ સાથે ચર્ચા કરી Gujarat ના તમામ નારાજ નેતાઓને ચૂંટણી પહેલા કોઈપણ રીતે મનાવી લેવાના આદેશ કર્યા છે. તો આશાબહેન પટેલને મનાવવાની જવાબદારી પરેશ ધાનાણીને મળતા જ તેમણે ટ્વીટ કર્યું અને લખ્યું કે સ્વાર્થ જીતશે કે સ્વાભિમાન, રણચંડીના રૂપ સમાન આશાપુરા પર કોંગ્રેસને હજુએ આશા છે.
જે કંઈ નારાજગી છે એમના નારાજગીના કારણો જાણવાનો પ્રયત્ન કરીએ છીએ. એટલે જે એમના પ્રશ્નો છે એ પ્રશ્નોને સાંભળીને એ પ્રશ્નોનું નિરાકરણ લાવવાનો પ્રયત્ન છે અમારો.
અમને સો ટકા વિશ્વાસ છે કે આશાબેન ધારાસભ્ય તરીકેથી રાજીનામું આપ્યું છે, પરંતુ Congress પાર્ટી છોડશે નહીં.
ત્યાંના ધારાસભ્યશ્રી, લોકપ્રતિનિધિ પોતાના પોતે આપેલા રાજીનામામાં પુનઃવિચાર કરે તો એ એમના માટે પણ યોગ્ય છે અને પ્રજા માટે પણ યોગ્ય છે.
આશાબહેન પટેલના રાજીનામાથી ઉત્તર Gujarat ના રાજકારણના સમીકરણો બદલાયા છે. પાટીદાર સમાજનું બેલેન્સિંગ કરવા ભાજપે આ ખેલ પાડ્યો હોય તેવી પણ અટકળો છે. જો કે હાલ તો ભાજપ કોંગ્રેસના ગાબડા પર હસી ઉડાવી રહી છે.
આ પ્રકારે કોંગ્રેસમાં આંતરિક ખૂબ અસંતોષ છે, લોકો દુખી દુખી છે, એટલે આશાબેન એ ગઈકાલે એ રીતે રાજીનામું આપ્યું છે. હવે એ કોંગ્રેસની આંતરિક બાબત છે, ભારતીય જનતા પાર્ટીને કશો સંબંધ નથી.
જીવાભાઈ પટેલ, કુંવરજી બાવળિયાના રાજીનામાના દુઃખને હજુ Congress વિસરી નથી શકી, ત્યાં આશાબહેન પટેલના રાજીનામાથી કોંગ્રેસની મુશ્કેલીઓ વધી છે. Congress માંડ માંડ અલ્પેશ ઠાકોરની નારાજગી દૂર કરી શકી છે, ત્યારે આશાબહેન સહિતના અન્ય નારાજ નેતાઓની નારાજગી Congress દૂર કરી શકશે કે કેમ તે જોવું રહ્યું.
Bureau report, news eighteen Gujarati. તો આશાબહેનની નારાજગી દૂર થશે કે નહીં, આ જ બાબત પર આપણે વાતચીત કરીશું અને કોંગ્રેસની સ્થિતિ છે હાલ લોકસભાની ચૂંટણી નજીક છે તે સમયે આ તમામ બાબતો પર વાતચીત કરીશું. આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે આ જ વિષય પર વાતચીત કરવા માટે રાજકીય વિશ્લેષક દિલીપભાઈ ગોહિલ, ભાજપ તરફથી શ્રદ્ધાબહેન રાજપૂત, ડોક્ટર શ્રદ્ધાબહેન આપણી સાથે જોડાયા છે. Congress તરફથી આપણી સાથે આ જ બાબત પર વાતચીત કરશે કમલેશભાઈ પટેલ. આપ ત્રણેયનું ખૂબ ખૂબ સ્વાગત આ ચર્ચામાં. સૌથી પહેલા કમલેશભાઈ, આપને પૂછવા માંગીશું કે અત્યારે છેક આદેશ આપવામાં આવ્યો, એવું કહેવાય છે કે રાહુલ ગાંધીએ કહ્યું છે Congress હવે જે નારાજગીનો દોર છે તેને સંભાળે, કાબૂમાં લે. તો પહેલા બે નેતાઓ ગયા ત્યાં સુધી ખબર ના પડી કોંગ્રેસને, આ ત્રીજું વ્યક્તિ ગયું અને હજુ પણ કેટલાય લોકો નારાજ છે તેવી વાત ચર્ચાઈ રહી છે, ત્યારે Congress જાગ્યું?
દેખો, સૌ પ્રથમ તો એક વાત એવી છે કે જે બેનને મનાવવાની વાત ચાલે છે એ વાતમાં મને મીડિયા થકી આ સમાચાર મળેલા છે, કારણ કે હું આજે એક ફંક્શનમાં હતો એટલે મારી જાણમાં બહુ ડિટેલમાં નથી.
હમ હમ
મેં પ્રયત્ન કર્યો પણ મારે કોન્ટેક્ટ નથી થઈ શક્યો જે તે નેતાની સાથે.
જી હમ
સવાલ એ છે કે આશાબેન અચાનક પાર્ટી છોડી છે.
હમ
કોઈ વસ્તુ જ્યારે કોઈ નારાજ હોય તો પાર્ટીની અંદર, પાર્ટીમાં કોઈ મીડિયા થકી બી ઘણીવાર કોઈ નારાજગી જાહેર થતી હોય છે યા પાર્ટીની અંદર નેતાઓ કે કાર્યકરો સાથે પણ આની ચર્ચા થતી હોય છે.
હમ
પણ આ વસ્તુ એ છે કે આશાબેને જે રાજીનામું આપ્યું એ Unjha વિધાનસભાના એમના કાર્યકરો, ટેકેદારો કે મહેસાણા જિલ્લાના લોકોને પણ આ વસ્તુની જાણમાં નહોતું, કારણ કે બેનની નારાજગી છે એ બતાવે છે કે સંગઠન તરફે નારાજ છે. પણ સંગઠન તરફે નારાજ હોય તો બેને જાહેરમાં અથવા ક્યારેક કોઈ કાર્યકરો સાથે ચર્ચા કરી હોય, નેતા સાથે પણ ચર્ચા કરી હોય એવું ધ્યાનમાં નથી મારા.
હમ જી, તો આડકતરો આપનો ઈશારો છે કે ભાજપે આ ખેલ પાડ્યો છે.
આ આશાબેનનો જે ખેલ પાડ્યો એ ખેલની અંદર ફક્ત ને ફક્ત Unjha ની જે એપીએમસીની ચૂંટણી છે કે જે એશિયાની સૌથી વિશાળ એપીએમસી કહી શકાય, મોટી એપીએમસી કહી શકાય, એના એ એ પ્રતિષ્ઠાનો પ્રશ્ન છે.
હમ જી
એટલે આ જે જે ખેલ પાડવામાં આવે છે ભારતીય જનતા પાર્ટી, ત્યાં લડાઈ ફક્ત બેની જ છે. Unjha એપીએમસીમાં લડાઈમાં ભારતીય જનતા પાર્ટીના નારાયણભાઈ લલ્લુભાઈ પટેલ જે પાંચ ટર્મ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય રહ્યા અને હમણાં બે હજાર સત્તરમાં હારી ગયા, એની સામે ભારતીય જનતા પાર્ટીની બી ટીમ Unjha ની કે જે આની આની અંદર સામેલ છે, બંનેની વર્ચસ્વની લડાઈ છે.
હમ હમ હમ
એ લડાઈની અંદર જાણે અજાણે આશાબેનનો ભોગ લેવાયો એવું મને લાગે છે.
હમ ડોક્ટર શ્રદ્ધા, આ બાબત પર હવે આપ શું સ્પષ્ટતા કરવા માંગશો કે Unjha એપીએમસી નું રાજકારણ આ રીતે અસર કરી ગયું આશાબહેનના રાજીનામા પાછળ?
બિલકુલ નહીં, Unjha એપીએમસીનું કારણ જ નથી, કારણ કે ડૉક્ટર આશાબહેન પટેલે પોતાનું જે નિવેદન છે રિટર્નમાં પોતાનું રાજીનામું આપ્યું છે અને એનો એની અંદર એમણે સ્પષ્ટપણે કારણો આપ્યા છે કે ભાઈ કોંગ્રેસની અંદર એક આંતરિક વિખવાદ છે, કોઈ સાંભળતું નથી, કોઈ સંગઠન નથી અને આની રજૂઆત તેઓ પ્રદેશ Gujarat કોંગ્રેસને બી કરી ચૂક્યા છે.
તેમણે રાજીવ સાતવજી જોડે બી વાત કરી હતી, તેમણે આની રજૂઆત દિલ્હીના લેવલે પણ કરી હતી. પરંતુ જ્યારે કોઈ ધારાસભ્ય, તમે વિચાર કરો કે કાર્યકર્તા તો બહુ દૂરની વાત થઈ ગઈ હવે, કે તમે કોઈ ધારાસભ્યને સાંભળવા નથી માંગતા, એને કોઈ પ્રશ્ન છે, પછી પણ જે આશાબેનના ઇન્ટરવ્યૂ આપણે મીડિયાથી જોયા છે ત્યારે એમણે સ્પષ્ટ જ કહ્યું છે કે ધારાસભ્ય બની ગયા પછી જો મારે નીચે સુધીનું કામ કરવું હોય તો મારે એક સંગઠનની જરૂર છે. તો કોંગ્રેસની અંદર સંગઠનનો સખત અભાવ છે. જ્યાં સુધી વાત કરીએ તો કોઈ ડિસિપ્લિન હોવી, સંગઠન હોવું, કોઈ આંતરિક માળખું હોવું, આ બધાની જ અંદર કોંગ્રેસમાં અભાવ છે. Congress તેમના કાર્યકર્તાઓને ન સાંભળે, તેમના નેતાઓને ન સાંભળે, એમના આંતરિક યુદ્ધો, એમની આંતરિક જે વર્ચસ્વની લડાઈ છે પરસ્પર. તમે વિચાર કરો કે કુંવરજી બાવળિયા જેવા એમની પાસે સિનિયર નેતા હતા, એમનું પણ જે તે વખતમાં સન્માન કરવામાં ના આવ્યું. એટલે Congress પોતાનું ઘર નથી સાચવ્યું.
કોંગ્રેસની વાત કર્યા વગર ભાજપની વાત કરવામાં આવે, ડોક્ટર શ્રદ્ધા, ભાજપે ખેલ પાડ્યો છે, ભાજપે પ્રલોભન આપ્યું છે એમ કહેવાય રહ્યું છે.
હમ પહેલી વસ્તુ તો ના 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 બિલકુલ નહીં. હું તદ્દન કહું છું કે ખેલ પાડ્યો અને પ્રલોભન આપ્યું, આ શબ્દો બિલકુલ જ ખરાબ શબ્દો છે. આવા શબ્દોનો બી યુઝ ન કરાય, એ માન્ય ધારા.
અમે નથી કહી રહ્યા એપીએમસી, જે જે Unjha એપીએમસી નું.
હા હા, એ જે બી કહી રહ્યા છે એમને જ કહું છું, આપને નથી કહી રહી. જે બી એ શબ્દોનો યુઝ કરી રહ્યા છે કે ખેલ પાડ્યો કે પ્રલોભન આપ્યું, પહેલા તો આ ગેરસંસદીય શબ્દો છે જેનું હું સંપૂર્ણપણે ખંડન કરું છું.
હમ
કોઈ મહિલા માટે, અને પોતે મહિલા થઈને પણ હું કોઈ મહિલા માટે આ શબ્દ સાંભળવા નથી માંગતી, એટલા માટે પહેલા તો આ ગેરસંસદીય શબ્દોનો યુઝ જ ના થવો જોઈએ. બીજી વસ્તુ છે કે કોઈ વ્યક્તિ જ્યારે પોતાની વાત વારે ઘડીએ રજૂઆત કરી રહ્યું છે તો એની રજૂઆત, એનું દુઃખ સમજવાની જગ્યાએ ફરીથી એના ઉપર એલિગેશન કરવા કે એમની કોઈ લાલચ હશે, તો આ વસ્તુ જ બહુ ખરાબ વસ્તુ છે. હજુ સુધી બી તમે એમને જો મનાવી રહ્યા છો તો બી તમે આ ફોરમ ઉપર વળી પાછા એમના પર એલિગેશન, એટલે તમારી વાત નથી કરતી, જે કોંગ્રેસના લોકો લગાવી રહ્યા છે, તો આ વસ્તુ બિલકુલ ખોટી છે. તો આ રીતે કયા રીતે સોલ્યુશન આવશે? પહેલા કોંગ્રેસે શાંતિથી અંદર બેસીને એમને ઘરનો ઝઘડો સુલઝાવવો જોઈએ. અને બીજી વસ્તુ, જ્યાં સુધી તમે ભારતીય જનતા પાર્ટીની વાત કરો છો,
ઠીક છે, આ રીતે વગર વિચારે આરોપ ન લગાવવા જોઈએ. આ જ વિષય પર દિલીપભાઈનું શું વિચારવું છે, એમને શું લાગી રહ્યું છે એક રાજકીય વિશ્લેષક તરીકે, આ પરિસ્થિતિ કઈ તરફ જઈ રહી છે? બંને પક્ષના રાજકારણને, ખાસ કરીને લોકસભાની ચૂંટણી જ્યારે નજીક છે, કઈ દિશામાં લઈ જઈ રહી છે તે સમજીશું. દિલીપભાઈ, શું લાગે છે, કોંગ્રેસની સ્થિતિ શું છે, ભાજપની સ્થિતિ શું છે? જે ચર્ચાઓ ચાલી રહી છે, જે Unjha એપીએમસીની વાત કરવામાં આવે ત્યાં પણ આ પ્રકારની ચર્ચા ચાલી રહી છે કે તેમને પ્રલોભન આપીને સમજાવવામાં આવ્યા અને આ ચૂંટણી તેમના રાજીનામા પાછળ જવાબદાર છે. આપનું શું કહેવું છે?
હોઈ શકે છે, કારણ કે એક હજી વર્ષ થવા આવ્યું છે, એટલી વારમાં ધારાસભ્ય પદ કોઈ છોડી દે એવું બને નહીં, સિવાય કે કોઈ મોટી લાલચ મળી હોય, એટલે એ સંભાવના એની પૂરેપૂરી છે.
હમ
બીજું, મનામણાની કોશિશ કરી શકાય, પક્ષે કરવી જોઈએ એમાં ના નથી, પણ હવે એમણે રાજીનામું આપી દીધું છે ધારાસભ્ય પદે.
હમ
પક્ષમાંથી રાજીનામું આપ્યું હોત તો મનાવવાની શક્યતા હતી. એનો મતલબ એ થઈ કે જે કંઈ પણ ડીલ થઈ હોય એમાં શરત હશે, કારણ કે એવું છે કે તમે એકવાર ડીલ કરવા જાઓ પછી પાર ન પડે ને પાછા તમે જતા રહો એવું ન થાય, એટલે એવું પણ શરત મુકાઈ હશે કે પેલા અમે રાજીનામું આપી દો.
જી
એટલે હવે રાજીનામું આપી દીધું, મને લાગે છે મનામણાવાળી વાત પૂરી થઈ ગઈ છે, એ બેઠક તો હવે ગઈ જ છે, ફરીથી ચૂંટણી આવે. અને બાકી શું લાલચ આપવામાં આવી છે એમના ટેકેદારને એપીએમસીમાં બનાવવાના હશે ચેરમેન, આ પ્રકારની વાતો આપણે મહેસાણાથી પણ આવી રહી છે.
જી. હમ
કોંગ્રેસના મિત્રો કહે છે ને Congress સિવાયના સ્વતંત્ર લોકો છે એ પણ કહી રહ્યા છે.
જી,
એટલે લાલચ તો હોવી જોઈએ. ધારાસભ્ય પદ કોણ છોડી દે? એક તો માંડ માંડ બન્યું હતું,
કારણ કે જી આપ જે રીતે વાત કરી રહ્યા છો દિલીપભાઈ, ભાવના આજે આશાબહેન છે તેમણે પણ જ્યારે નિવેદન આપ્યું તેમણે કહ્યું છે કે મારી રૂબરૂ મુલાકાત નથી થઈ રાહુલ ગાંધી સાથે. જ્યારે તેઓ જે પત્ર લખી રહ્યા છે રાજીનામાનો તેમાં રાહુલ ગાંધી સાથે વાતચીત વિના જ આરોપ લગાવી રહ્યા છે, તે ઘણું શંકાસ્પદ છે.
પણ એમની તો ખાલી ફરિયાદ કરે ને, એમાં નરેન્દ્ર મોદીના વખાણ કરવાની ક્યાં જરૂર છે? તમારા પક્ષના લોકો સામે તમને વિરોધ છે અને એમની તમને નેતાગીરી નથી ગમતી તો તમે એની ટીકા કરો ને, કોણ ના પાડે છે?
જી,
તો કોંગ્રેસની સંગઠન બરાબર નથી કરો. પણ હવે કોંગ્રેસના સંગઠનની ટીકા કરવામાં નરેન્દ્ર મોદીના વખાણ કરવાની વાત ક્યાં આવી? એટલે એ જે આ બધા જે આપણે કહીએ ને બિટવીન the lines વાળી વાત છે.
ટીકા પણ તેમણે મુલાકાત વિના કરી દીધી છે. જે વ્યક્તિ સાથે
બિલકુલ
મુલાકાત નથી થઈ.
મુલાકાત નથી થઈ, વાતચીત નથી થઈ, તેમની સામે આરોપ લગાવી દીધા છે વગર વાતચીત કરે.
બિલકુલ, હા બિલકુલ. અને બીજું આમાં આને મુદ્દો એમાં એ બી છે, હવે છે ને આપણે પક્ષાંતર ધારો જ લાવ્યા આપણે ત્યારે પક્ષાંતર વિરોધી કે કોઈ ન કરે, ત્યારે આઈડિયા એવો હતો કે સરકારો બદલાઈ જતી હતી, એક આખું ટોળું જતું રહે અને સામે પક્ષ સરકાર બદલાઈ, એટલે આપણે શું કર્યું કે તેત્રીસ ટકાનો નિયમ લાવ્યા.
જી. હમ
છેલ્લા કેટલાક સમયથી એવું થયું છે કે ઇન્ડિવિડ્યુઅલ પક્ષાંતર થવા લાગ્યું છે. વ્યક્તિ પોતે એક અંગત સ્વાર્થ માટે છોડી દે, છ રાજીનામું આપે, છ મહિના પછી ચૂંટણી આપે એટલે સામા પક્ષમાં જાય અને જીતીને જાય.
જી.
એટલે મને લાગે છે હવે આજે વ્યક્તિગત સ્વાર્થ માટેનું રાજકારણ ચાલતું થયું છે, આખી સરકાર બદલાઈ જાય એના બદલે એને પણ ગંભીરતાથી લેવું પડશે.
હમ
લોકોએ તમને જ્યારે મત આપ્યો ત્યારે તમે કોંગ્રેસમાં છો ને તમારી વિચારધારા કોંગ્રેસની હશે એમ સમજીને આપ્યા છે. ભાજપમાંથી બિમલ શાહ છે એ છોડીને જતા રહ્યા છે કોંગ્રેસમાં, તો બિમલ શાહને જે લોકો ઓળખે છે BJP ના નેતા તરીકે ઓળખે છે, એમના ટેકેદારો અત્યાર સુધી એમને ઓળખતા હતા.
જી
બિમલ શાહ તો જીતેલા નથી એટલે વાત જુદી છે, પણ તમે જે જીતીને આવ્યા છો એ છોડીને જાય એટલે મને લાગે છે ભાજપ Congress કરતા આપણે સ્વતંત્ર રીતે વિચારવું પડશે કે વ્યક્તિગત જે લોકો પક્ષ પલટો કરે છે એને આપણે હવે કઈ રીતે રોકીએ.
જી. હમ
મને લાગે છે આજે નહીં તો કાલે એના માટે હવે આપણે બિલકુલ એનું કરવું જ પડશે.
જી, પક્ષાંતર ધારાને વધારે મજબૂત બનાવવાની જરૂર છે દિલીપભાઈ આપ.
એક ચૂંટણી ના લડે, એક મિનિમમ નિયમ કરવો પડશે કે તમે જીતીને આવ્યા, રાજીનામું આપ્યું, છ મહિના પછી ચૂંટણી તમને આવે એમાં તમે ન લડી શકો, તમારે એક ચૂંટણી વચ્ચેથી કાઢવી પડે, પછી તમે લડો તમારે.
હમ
અને હું તો ના નથી પાડતો, છોડવું જોઈએ.
હમ
એમને લાગે કે મારે જે કામ કરવું છે મારા લોકો માટે, એ મારા પક્ષના લોકો નથી કહેવા દેતા, મારા પક્ષની જૂથબંધી મને નથી કરવા દેતી, તો એ ધારાસભ્યને અને સંસદ સભ્યને પૂરી છૂટ હોવી જોઈએ કે પક્ષ બદલે.
હમ
આપણે તો ઈચ્છીએ છીએ કે પોતાના મોવડી મંડળ સામે સવાલો કરે, જેથી રાજકીય પક્ષોમાં આંતરિક લોકશાહી આવે.
જી
પરંતુ તમારી નૈતિક જવાબદારી બને છે કે તમે જ્યારે જીત્યા હતા ત્યારે પ્રજા જઈને કેવું કેવું પડે પ્રજાને સમજ કે ભાઈ હું આ પક્ષમાં હતો હતી, મને ફાવતું નથી અને તમે મને જીત્યા છો એટલે હું અત્યારે રાજીનામું આપું છું, એક ચૂંટણી પછી હું તમારી વચ્ચે પાંચ વર્ષ કામ કરીશ અને નેક્સ્ટ ચૂંટણી આવશે ત્યારે હું તમારી વચ્ચે આવીશ.
જી. હમ
આવું કંઈક આપણે કરવું પડશે.
ચોક્કસ. આ આ દરમિયાન કમલેશભાઈ કોઈ બાબત પર સ્પષ્ટતા કરવા માંગતા હતા, આપ શું કહેવા માંગતા હતા?
હમણાં ભાજપના બેને હમણાં એવી વાત કરી કે ભાઈ કોંગ્રેસે પોતાના ધારાસભ્યો સાચવી શકતા નથી.
હમ
ભારતીય જનતા પાર્ટીમાં પણ નારાજ લોકો છે જ. પુરુષોત્તમ સોલંકી હોય, મધુભાઈ શ્રીવાસ્તવ હોય, યોગેશ પટેલ હોય, એ નારાજ જ છે, પણ નારાજગીના પ્રકાર અલગ અલગ છે.
જી. હમ
મીડિયામાં પણ આવીને બોલ્યા છે એ લોકો. એટલે નારાજગી દરેક પક્ષે હોય, નાની મોટી નારાજગી.
હમ
બેનની વાત હું કરું, હું બેનની વાત કરું, આશાબેનની વાત કરું તો આશાબેન એવા કોઈ ગજાના નેતા નથી અને એવું મોટું કોઈ એમને એમને એવું કહ્યું કે ભાઈ મારે કામ કરવું છે તો મને સરકાર, ભાઈ તમે ધારાસભ્ય છો, તમારે સરકાર પાસેથી કામ લેવાનું છે.
મોટા ગજાના નેતા નથી તો પછી મનાવવાના પ્રયત્ન કેમ?
બસ આ જ આ વસ્તુ ખરાબ છે ને.
અરે હું કહું છું, હું હું બધા એ ના ખરાબ છે કે સારું છે હું મને મને મારી રીતના કોઈ
તમે જો અત્યારે બી કહી તમે કઈ રીતે મહિલા ધારાસભ્યને કહી દઉં કે
નેતા નેતા હોય સર.
મોટા ના નેતા નેતા છે, પણ એ જે રીતના મીડિયાની અંદર નહીં નહીં મીડિયાની અંદર જે રીતના કોંગ્રેસના ધારાસભ્ય એ ખરાબ છે, મને મારો મારી પાર્ટી છે, મને ખબર હોય કે કોણ કેટલા નેતા મોટા છે નાના છે.
મોટા અને નાના શું, આ વસ્તુ જ ખરાબ છે કમલેશભાઈ.
બેનની નારાજગી કોની તરફે? હમણાં જ દિલીપભાઈએ કહ્યું ભાઈ રાહુલ ગાંધી તરફ પ્રત્યે એમને જે કર્યું, ક્યારે રાહુલ ગાંધીને મળ્યા છે ખરા?
હમ
તો તમારે કોઈ પણ એલિગેશન કરવા છે, તમારે ધારો કે અહીંયા પ્રદેશના પ્રમુખ હોય કે પ્રદેશ એકમથી કોઈ નારાજગી હોય કે જિલ્લા લેવલે કોઈ પણ નારાજગી હોય તો તમે રજૂઆત તો કરો કમસે કમ.
હમ
એક વર્ષમાં માણ કોઈ પણ ધારાસભ્ય એટલી બધી નારાજગી બતાવે, આ ફક્ત ને ફક્ત બહુ મોટું ડીલ હતું, એ ડીલની અંદર ઘણું બધું સમય આવશે એટલે બહાર નીકળવાનું છે.
આ બાબત પર ડોક્ટર શ્રદ્ધા વધુ એકવાર વાત કરશે.
હા,
જી,
હું બિલકુલ કરીશ. પહેલી વસ્તુ તો તમે તમારા મહિલા ધારાસભ્યને કહી દીધું કે કોઈ મોટાના કે ગજાના નેતા નથી.
હા હકીકત છે એમાં.
એક કમલેશભાઈ, હું બિલકુલ તમને ઇન્ટરપ્ટ નહોતા કર્યા, એટલે ના, એટલે હવે કરશો તમે તો પછી હું નહીં બોલું.
ના ના તમે મને કર્યા હમણાં એટલે મારે કહેવું પડ્યું. ના ના ના
આપ
હા, તો હવે મને બોલવા દો.
બોલો બોલો આપ બોલો આપ બોલો.
જી કમલેશભાઈ.
જ્યારે તમે કોઈ મહિલા ધારાસભ્યને કહી દો છો કે તમે મોટા ગજાના નેતા નથી, તો માની લો કે તમે કાર્યકર્તાને શું કહેતા હશો? એટલે બસ આ વસ્તુનો વિરોધ છે. બીજી વસ્તુ છે, તમે મારા નેતાઓના નામ લીધા, હું કહું છું કે Bharatiya Janata Party party with difference છે. કોઈ પણ ઓર્ગેનાઇઝેશન હોય એની અંદર પ્રશ્નો હોય, પણ એ પ્રશ્નો અંદર સાંભળવામાં આવે છે, સાચવવામાં સંભળાવવામાં આવે છે, એનું એક સોલ્યુશન લાવવામાં આવે છે. શા માટે કોઈ પણ ધારાસભ્યને તમે નથી લઈ જતા? શા માટે અમારા કોઈ ધારાસભ્ય રાજીનામા નથી મૂકી દેતા? શા માટે અમારો કોઈ કાર્યકર્તા તમારી જોડે નથી જોડાઈ શકતો? તમારે એ વસ્તુ વિચારવાની જરૂર છે.
હમણાં તો આવ્યા, હમણાં તો આવ્યા ભારતીય જનતા
વિમલભાઈ વિમલભાઈ ગયા.
એક સેકન્ડ ભાઈ, એક સેકન્ડ, દસે એકનો સો એકનો રેશિયો હશે કમલેશભાઈ, સો એકનો રેશિયો હશે.
પાર્ટીમાંથી તો આવ્યા ત્રણ જણા, કેમ નથી આવ્યા? ના ના આવ્યા, તમે એવું ના બોલી શકો. ના ના એ સો નો એક હોય કે સો નો વીસ નો હોય, સત્તા તમારી છે, સત્તા તરફ લોકો વધારે જાય, સત્તા તરફ વધારે જાય બેન, સત્તા.
ના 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 ના, બિલકુલ નહીં કમલેશભાઈ. પહેલા તો તમે લોકોની જે વાત કરવાની પદ્ધતિ છે એનાથી જ લોકોને અસંતોષ છે.
ના ના પદ્ધતિ ક્યાં ખોટી છે? ના ના એ તો તમે અમને ક્યાં તમારી પદ્ધતિ,
તમે તમારા મહિલા નેતા માટે બી સારી ભાષાનો
ઠીક ઠીક છે.
ના ના અમે સારી જ ભાષા છે, બેનને બહુ માન સન્માન આપ્યું છે.
ઉપયોગ નથી કરતા. ના, બિલકુલ નહીં.
મહેસાણા જિલ્લાના કાર્યકરોએ, હા તો જે હકીકત છે
તમે અત્યારે જ કીધું, તમે એમના પર ઘણા બધા એલિગેશન
આપ આપ બંને
એ
લગાયા કે તમે એમની લાલચ
આપ
હકીકત છે.
એલિગેશન લગાવ્યું.
બંનેને તક આપવામાં આવશે, એક
અરે હોય કે કેમ લાલચ
તમે કીધું કે એ મોટા નેતા
પછી એક જવાબ આપો.
ના જ હોય.
નથી.
ડોક્ટર શ્રદ્ધાને
ના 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 ના
જે મોટા નેતા નથી લાલચ
ડોક્ટર શ્રદ્ધાને વાત પૂરી
અરે કાર્યકર જ
રૂપે તો તમે સારી.
કરી લેવા દો.
છે, ધારાસભ્ય છે
ના ના ના,
કમલેશભાઈ કમલેશભાઈ ડોક્ટર
તો શું થઈ ગયા, કાર્યકર જ છે.
બિલકુલ નહીં.
શ્રદ્ધાને વાત પૂરી કરી લેવા દો, ત્યારબાદ આપ આપ આપનો જવાબ રજૂ કરજો.
હા હા હા
પ્લીઝ મને વાત પૂરી કરી લેવા દો, ઓડિયન્સ બી સાંભળે છે.
હાજી બોલો.
હું ખાલી એક કહેવા માંગુ છું કે ભાઈ, એક જ્યારે સંગઠન હોય છે ત્યારે Bharatiya Janata Party party with difference બી કહેવાય છે.
ના સાંભળે છે,
એવું નથી હોતું, દરેક સંગઠનના પોતાના આંતરિક પ્રશ્નો હોય છે, પરંતુ એ પ્રશ્નોને સાંભળવામાં આવે છે, વાચા આપવામાં આવે છે, સોલ્યુશન્સ આપવામાં આવે છે. સો એક લોકો કદાચ આવી ઘટના કરીને ગયા છે, પણ વારે ઘડે કોઈને કોઈના ધારાસભ્ય છોડીને જાય છે. આજે પણ અમારા માન્ય મુખ્યમંત્રીશ્રીએ કહ્યું હતું, આજે જ અમારે ચાર ક્લસ્ટરનું લોકસભાની જે છે એ મિટિંગ થઈ ગઈ, એની અંદર જ માન્ય મુખ્યમંત્રીશ્રીએ કહ્યું છે કે કોંગ્રેસના લોકો અવારનવાર કહે છે કે દસ પંદર લોકો અમારા સંપર્કમાં છે, પરંતુ દસ પંદર ધારાસભ્ય તો દૂરની વાત છે, અમારા કાર્યકર્તા પણ સપનામાં કોંગ્રેસના લોકોના સંપર્કમાં હોતા નથી.
જી
સમય આવશે એટલે ખબર પડે.
કહેવાય રહ્યું છે કે હજુ પણ ઘણા નેતાઓ, ધારાસભ્યો નારાજ છે કોંગ્રેસમાં, ત્યારે આ મિશનથી ફાયદો કેટલો થશે તેના પર આપણે વાતચીત કરીશું. તે પહેલા કમલેશભાઈ, અગાઉ જે ચર્ચા થઈ તે અંગે થોડી સ્પષ્ટતા કરવા માંગતા હતા. કમલેશભાઈ, સમયનો અભાવ છે, આપ ટૂંકમાં સ્પષ્ટતા કરશો અને ત્યારબાદ કહેશો કે આ જે મિશન શરૂ કરવામાં આવ્યું છે, જે નારાજ નારાજ ધારાસભ્યો છે, નેતાઓ છે, શું આ નારાજગી ખાળી શકશે ખરું Congress?
દેખો, એક સ્પષ્ટતા એવી કરે કે મોટા ગજાના નેતા કહેવાનો મતલબ કાર્યકર જ હતા, પહેલી વાર જ ધારાસભ્ય બન્યા છે, એટલે મોટા ગજાના નેતા કહેવાનો ઇન્ટેન્સ પહેલો મારો આ હતો.
હમ જી હાજી.
કાર્યકર જ કહેવાય ને, કાર્યકર અમે પણ જે પણ કાર્યકર પણ એ બધા ધારાસભ્ય થઈ ગયા, એટલે એમને એક એક બિરુદ મળી ગયું કહેવાય.
હમ હમ
એટલે સ્પષ્ટતા એક તો આ હતી. બીજી વાત એવી છે કે ખાળવાની જે વાત છે, હવે પાર્ટી લેવલે મારે કોઈની સાથે હાલ વાત થઈ નથી, એટલે એ બાબતમાં હું વધારે પ્રકાશ અત્યારે નહીં પાડી શકું, પણ કદાચ પ્રયત્નો ચાલુ પણ હશે.
હમ હમ હમ
પણ બેને જે આક્ષેપો અમારા આદરણીય રાહુલ ગાંધીજી પર કર્યા, એમને રાષ્ટ્રીય લેવલના પણ કર્યા, નેતાઓ સામે પ્રદેશ લેવલે કર્યા, એક વર્ષમાં આટલી નારાજગી ના હોય એ કોઈ પણ નાના કાર્યકરને પણ ખબર પડે અને પ્રજાને પણ ખબર પડે.
હમ
આજે પણ એક વિડીયો મારી સાથે મારી સાથે કે એમના વિસ્તારના મોટામાં મોટું ગામ છે, એ ગામમાં એમના જ સમાજના લોકો, ધારાસભ્ય દરેક સમાજના હોય છે, પણ પર્ટિક્યુલર હું એમના સમાજના એટલે એ પાટીદાર સમાજમાં પણ એક ગોળ છે, એમના લોકોએ પણ નારાજગી બતાવી છે અને ભયંકર રોષ છે કે જ્યાંથી બેન લડશે, કોઈ પણ પાર્ટીમાંથી લડશે તો અમે હરાવીશું.
હમ હમ જી
ઇવન એમના ગામ વિસોળમાં પણ સરપંચની ચૂંટણીમાં એમનો માણસ હશે તો પણ અમે હરાવવા જઈશું. આટલી હદે નારાજગી છે. એ મારી જોડે મીડિયાનો વિડીયો છે, મારી જોડે આ લેટેસ્ટ વિડીયો છે આજનો બપોરનો બે વાગ્યાનો.
ચોક્કસ ચોક્કસ. આ આ વાત આ આ વિષય પર હું ડોક્ટર શ્રદ્ધા સાથે વાતચીત કરવા માંગીશ. ડોક્ટર શ્રદ્ધા, જે રીતે કોંગ્રેસે કવાયત શરૂ કરી છે, જો કુંવરજીભાઈ બાવળિયાની વાત કરીએ તો કુંવરજી બાવળિયાને ભાજપ સાથે જોડીને ભાજપે કોળી મતો પોતાની તરફ ખેંચી લીધા. બીજી બાજુ જીવાભાઈ પટેલને પોતાના તરફે ખેંચીને ભાજપે પટેલ મતોનું ધ્રુવીકરણ પણ કરી લીધું. જ્યારે આશાબહેનની વાત કરવામાં આવે અને આ કોંગ્રેસની કવાયતની જો વાત કરવામાં આવે, ભાજપને હવે શું અસર થશે કોંગ્રેસની આ કવાયતની, મિશન મનામણાની?
કલ્પનાબેન, જ્યાં સુધી વાત છે તો કોંગ્રેસની કોઈ કવાયત જ હોતી નથી, એટલે કોઈ અસર થવાની નથી, પહેલી વસ્તુ એ છે. બીજી વસ્તુ એ છે કે તમે જોયું કે જ્યારે જસદણની અંદર બાય ઇલેક્શન હતું ત્યારે અમારા શિસ્તબદ્ધ કાર્યકર્તા ખભેથી ખભો મિલાવીને કુંવરજી બાવળિયાને જંગી બહુમતીથી જીતાડીને લઈ ગયા.
જી
ગઈકાલે પણ સુરેન્દ્રનગરની અંદર જે કોળી સમાજનું સંમેલન થયું છે માન્ય કુંવરજી બાવળિયાના અધ્યક્ષસ્થાનમાં, અને ત્યાં બધા લોકો ગયા હતા, એક લાખથી વધુ કોળી સમાજના લોકો ભેગા થયા હતા. એ લોકોને પણ એ સંમેલનમાં ન જવા માટે કોંગ્રેસે ઘણા કાવતરા કર્યા, પણ લોકો ત્યાં ભેગા થયા હતા. બીજી વસ્તુ કલ્પનાબેન, મારે એ વસ્તુ કહી દેવી છે કે અમારું જે સંગઠન છે એ વિચારધારાને વળગેલું સંગઠન છે, રાષ્ટ્રવાદી વિચારધારા છે.
જી
કોઈ પણ વ્યક્તિ આ સંગઠનને જોડી લખી શકે, એ સામાન્ય વ્યક્તિ બી હોય, પ્રોફેશનલ વ્યક્તિ બી હોય. માણસ પોતાની રાજકીય જીવનમાં આવે છે કામ કરવા માટે.
હમ
આશાબેન હોય કે કુંવરજીભાઈ હોય, એ લોકોને ધારાસભ્ય બન્યા પછી લોકોના કામ કરવાની અસુવિધાઓ જણાતી હતી, અને જ્યારે આપ જાહેર જીવનમાં હોવ છો ત્યારે આપના મતદાતાઓને પણ એક અપેક્ષા હોય છે આપણા પાસેથી કામ કરાવવાની, એ અપેક્ષા ત્યાં ન સંતોષાય.
હમ
એમણે કરી છે.
જી, પણ એના એના BJP ભાજપ સરકાર જવાબદાર છે. આજ લોજિક જસદણમાં
હું એક વસ્તુ કહી શકું છું દિલીપભાઈ કે આપણે પ્રધાનમંત્રીજીનું કહ્યું,
દિલીપભાઈની વાત પૂરી કરી
આ લોકશાહીને અહિત કરનારું અહિત કરનારું નિવેદન છે, લોકશાહીને અહિત કરનારું. સરકાર એકવાર જીતે પછી સમગ્ર રાજ્યની હોય, કોંગ્રેસનો ધારાસભ્ય હોય એ વિસ્તારમાં કામ ના કરવા, તમે અમારામાં જોડાઈ જાઓ તો તમારા વિસ્તારના કામ કરો છો.
જસદણમાં પણ ખૂબ મોટી ફોજ ઉતારવી પડી હતી ત્યારે જીત મળી છે.
નહીં, આ લોજિક ચાલ્યું હતું એટલે એનાથી જીતાયું છે.
કલ્પનાબેન, હું હા, મને બસ આ જ લોજિકનો જવાબ આપવાનો.
વાત સાચી છે, વાસ્તવિકતા એ હા તમે આપજો, પણ હું એક જ વાક્યમાં કહી દઉં, આ આનાથી જીતાય છે, વાત સાચી છે.
ત્રીસ second, it will take thirty second only.
આપણે સતત પક્ષ પલટું કીધા બાવળિયાને, છતાં પ્રજાએ જીત્યું, કારણ કે પ્રજાને બી ખ્યાલ આવ્યો કે જો એ જીતશે ને તો કામ થશે. પણ સમગ્ર રીતે લોકશાહી માટે અહિત કરનારું આ લોજિક છે અને મહેરબાની કરીને બધા રાજકીય પક્ષો આ બંધ કરે એવી આપણે વિનંતી કરીએ.
ચોક્કસ. ડોક્ટર શ્રદ્ધા, આપની વાત પૂરી કરશો.
દિલીપભાઈની વાત છે એ એમના જે નિવેદનો છે એ સાચા છે, એમના વિશ્લેષણ સાચા, એમાં મારે કોઈ ઇશ્યુ નથી. મારે ખાલી એટલું જ કહેવું છે કે જ્યારે આપ એવું કર્યા છો કે પ્રધાનમંત્રીના વખાણ કર્યા, ચોક્કસ હું લાલ બહાદુર શાસ્ત્રી માટે જય જવાન જય કિસાનનો નારો આપ્યો તો એ મારા પ્રધાનમંત્રી હતા, કોઈ પક્ષના નહોતા. ચોક્કસ હું પીવી નરસિંહ રાવજીને પસંદ કરું છું, મારા પ્રધાનમંત્રી છે, કોઈ પક્ષના નથી. તો એનો એ મતલબ નથી કે ભારતીય જનતા પાર્ટી મને કાઢી મૂકવી જોઈએ, બરોબર છે? તો એ રીતે જ્યારે આશાબહેને કીધું કે ભાઈ ગરીબ સવર્ણોને દસ ટકા અનામત મળ્યું, એનું એ પ્રધાનમંત્રી છે.
આપનું કહેવું છે કે આશાબેન માટે એ પરિસ્થિતિનું નિર્માણ કરવામાં આવ્યું કે તેઓ જતા રહે?
ના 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 એટલે હું એમ કહેવા માંગુ છું કે જ્યારે કોઈ કહે છે કે ભાઈ પ્રધાનમંત્રીના શા માટે વખાણ કર્યા, ત્યારે હું જવાબ આપવા માંગુ છું કે અમે બી પ્રધાનમંત્રીના વખાણ કરી શકીએ.
જી હમ
પ્રધાનમંત્રી કે રાષ્ટ્રપતિ કે જે સંવૈધાનિક સંસ્થાઓ પછી કોઈ પક્ષના હોતા નથી.
હમ
બીજી વસ્તુ હું કહું છું કે હા, લોકશાહી પણ આ દેશની બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. આ બધી વસ્તુ લોકો જોતા હોય છે, લોકો એક ઇમેજ બી જોતા છે, પરંતુ લોકોના કામ કરવા પણ એક ચૂંટાયેલા ધારાસભ્યની ફરજ હોય છે.
જી
વસ્તુ એ છે કે સતત તમે આટલા ટર્મથી ચૂંટાતા હોય છે તો લોકોની ઘણી પ્રકારની અપેક્ષાઓ આપને વોટ આપ્યા પછી હોય છે, અને ત્યારે કોઈ ધારાસભ્ય હોય છે એને લાગે કે ભાઈ આ પક્ષમાં જોડાઈને હું લોકોનું કામ કરી શકું છું.
જી જી તો તેઓ રાજીનામું આપે. કમલેશભાઈ, આપ આપનો જવાબ રજૂ કરશો આ બાબતે.
શ્રદ્ધાબેને હમણાં એવું કહ્યું કે એમને કોઈ પણ વડાપ્રધાનના વખાણ કરવા કરવી જોઈએ, સાચી વાત હોય સારી વાત હોય તો એમાં વડાપ્રધાન દેશના છે, કોઈ કોઈ પાર્ટીના નથી,
નથી
હમ
બરાબર છે, એમાં હું સંમત. પણ બેને રાજીનામું આપે ત્યારે કેમ વખાણ કર્યા? જો દસ ટકા અનામત આપી એના કેટલા દિવસ થયા કલ્પનાબેન, મને યાદ નથી
જી
પણ વખાણ તો કરી
એક્ઝેક્ટ કેટલા દિવસ, તો કેમ પણ
જી
શકે કમલેશભાઈ.
કરવા જોઈએ ને એ દિવસે? આજે વડાપ્રધાન દેશના છે તો એ વખત કરે, રાજીનામું આપ્યું ત્યારે વડાપ્રધાનને યાદ કરે એમને મોદીના.
હું મારા દેશના કોઈ પણ પ્રધાનમંત્રીના વખાણ કરી શકું છું, એ બી
અરે હું આપની વાત નથી કરતો, હું આશાબેનની વાત કરું છું. આશાબેન, આશાબેન
સમયની વાત કરે છે, કયા
કરી શકે છે, એ બી કરી શકે છે,
રાજીનામું આપે વાત ના
સમયે વખાણ કર્યા? જી
એ બી કરી શકે છે
કરવાના હોય, એને પહેલા કરો.
નહીં નહીં, મૂળ એમાં એમાં
જ્યારે એમને કરવા હોય.
હા, એટલે
અને એમાં ઇન્ડિકેશન છે ભાજપમાં જોડાવાની એમની ગણતરી છે ને, ઇન્ડિકેશન માટે છે, વખાણ ન કરવા એને માટે નથી.
હા નથી વખાણ થવા જોઈએ, પણ એનું ટાઈમિંગ જોવાનું, ટાઈમિંગ છે.
વખાણ કરવા જો બધાના વડાપ્રધાન છે સાહેબ, પણ એમનું આ ઇન્ડિકેશન હતું કે એમણે ભાજપમાં જોડાવાનું નક્કી થઈ ગયું છે, ડીલ થઈ ગયું છે.
ચોક્કસ. દિલીપભાઈ, આપ જ્યારે જે વાત કરી રહ્યા છો તેના પર વધારે થોડું આગળ વાત કરતા જો આ આ ચર્ચાના
બિલકુલ નહીં, એટલે આપણે એ અર્થમાં ઇન્ડિકેશનમાં કહ્યું હતું કે તમે સંજોગો જુઓ અને જે રીતે ઘટના બની રહી છે એ જોતા એક સ્પષ્ટ થઈ ગયું છે કે એમના સ્વાર્થ માટે, શું સ્વાર્થ છે આપણને ખબર નથી, એમના કોઈ સ્વાર્થ છે એ સાધવામાં આવી રહ્યો છે અને એને કારણે એમણે રાજીનામું આપ્યું છે.
જી
અને બધા જ ઇન્ડિકેશન એવા દેખાશે કે ભાજપમાં જોડાવાના છે.
જી.
અને નહીં જોડાય તો ચમત્કાર થશે. કારણ કે આમાં એવું છે, નેતાઓ બોલતા કંઈક હોય છે, પ્રજા બી બહુ સમજે છે, બધા સમજતા હોય છે, પણ હવે રાજકીય મજબૂરી હોય છે એટલે બોલતા હોય છે.
જી દિલીપભાઈ, એ સમજવા માંગીએ છીએ કે આ રીતે જો વ્યક્તિગત સ્વાર્થને કારણે આ રીતે પક્ષ પલટો થતો રહેશે તો ભાજપ કોંગ્રેસનું રાજકારણ અલગ વસ્તુ છે, પરંતુ પ્રજાનું કેટલું નુકસાન થાય છે અને તેના કારણે ચૂંટણી ગમે તેટલી લોકશાહીના આધાર પર કરાવવામાં આવે છતાં પણ વાત ત્યાં જ આવીને અટકે છે કે જીતે છે તો રાજકારણ.
એટલે રાજકારણ જીતે છે, ભ્રષ્ટાચારી જીતે છે, ગુનેગાર જીતે છે, પક્ષપલટું જીતે છે, પ્રજા જીતાડે છે. તો આપણે પ્રજાને આપણે તો સમજાવ્યા કરી, પ્રજા આપણી વાત માનતી નથી. આદર્શની વાતો પ્રજાને જલ્દી ઘરે નથી હોતી ને એના માટે પ્રજાને આપણે દોષ ન દેવો પડે. આપણે એ દોષ દેવો પડે કે આપણે અથવા ઓપિનિયન મેકર લોકો છે એ આપણે પ્રજાને સમજાવી શકતા નથી સાચી અર્થમાં કે તમારું હિત શું છે. એટલે હું તો પ્રજાનો એ ખોટું કરતી હોય છતાં પ્રજાની ટીકા નથી કરતો, કારણ કે એ જવાબદારી આપણી છે કે આપણે એને વાત સાચી રીતે સમજાવી.
જી
એટલે આ રોકવું કેમ આપણે માનવું તો મને એવું લાગે છે કે આ એકબીજા એક પક્ષમાંથી બીજા પક્ષમાં જવાની પ્રવૃત્તિ ત્યારે જ અટકશે જ્યારે બધા જ પક્ષોના મોવડીઓને, BJP, Congress અને પ્રાદેશિક પક્ષોના નેતાઓને એવું સમજાશે.
હમ જી દિલીપભાઈ, ટૂંકમાં કહેશો આજે કોંગ્રેસની કવાયત?
બિલકુલ એક જ વાક્યમાં બોલી દઉં, એ આ બધા મોવડી મંડળને જ્યારે એવું સમજાશે કે આ રીતે આપણે એકબીજાના લોકોને લાવ્યા કરીશું અને એની સાથે સોદાબાજી કર્યા કરીશું તો આપણે સોદાગર જેવા થઈ જશું અને આપણું પોતાનું મૂલ્ય ઘટશે.
હાજી
એવી એવી અવેરનેસ જ્યારે ટોચના નેતાઓમાં આવશે ત્યારે આ થોડું ઘટશે અથવા તો કાયદાથી ઘટશે, એ સિવાય આ ઘટે એવું લાગતું નથી.
જી, સમયના અભાવે આપણે આ ચર્ચાને અહીં જ રોકીશું. કમલેશભાઈ, ડોક્ટર શ્રદ્ધા અને દિલીપભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર આ ચર્ચામાં જોડાવા બદલ. તો અંતે વાત એ જ સ્પષ્ટ થાય છે કે Congress ભલે કવાયત કરે, ભાજપ ભલે ગમે તે રીતે રાજકારણ કરીને કોંગ્રેસના ધારાસભ્યોને પોતાના પક્ષમાં ખેંચી લે, પરંતુ જે મોવડી મંડળ છે, જે શીર્ષ નેતૃત્વ છે, તેમણે સમજવાની જરૂર છે કે આ રીતે પક્ષાંતરથી જે નેતાઓ છે તેમને પોતાના પક્ષમાં સામેલ કરવાથી લોકશાહીનું હિત નહીં જળવાય. આ ચર્ચામાં અત્યારે બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.